હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા શ્રોતા મિત્રો, મજામાં ને? ફરી એકવાર આપનું ગીતા જ્ઞાન ગંગામાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે નિત્ય સત્સંગમાં ગીતા ગ્રંથ શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે આધ્યાય 6 આત્મસંયમ યોગના શ્લોક નંબર 43 વિશે. તત્રમ તમ બુદ્ધિ સંયોગમ લભતે પૌર્વદેહિકમ યતતે ચ તતો ભૂયમ સંસિદ્ધો કુરુનંદનમ. ત્યો એ પૂર્વના શરીરમાં સંગ્રહ કરેલા બુદ્ધિ સંયોગને પ્રાપ્ત અર્થાત સમબુદ્ધિ રૂપી યોગના સંસ્કારોને અનાયાસે જ પ્રાપ્ત કરી લેશે તથા હે કુરુનંદન, તેના પ્રભાવથી એ ફરીથી પરમાત્મા પ્રાપ્તિરૂપી સિદ્ધિ માટે પહેલા કરતા પણ વધારે પ્રયત્ન કરે છે. મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી શ્રવણ કરીએ કે 42મા શ્લોકમાં ભગવાને વૈરાગ્યવાન યોગ ભ્રષ્ટનો તત્વજ્ઞ યોગીના કુળમાં જન્મ થવો બતાવ્યો. હવે ત્યો જન્મ થયા પછી શું થાય છે તે આ શ્લોકમાં બતાવે છે કે તત્રમ તમ બુદ્ધિ સંયોગમ લભ્યતે પાર્વદેહિકમ, એટલે કે તત્વજ્ઞ જીવન મુક્ત મહાપુરુષના કુળમાં જન્મ થયા પછી તે વૈરાગ્યવાન સાધકની શી દશા થાય છે તે વાતને બતાવવા માટે અહીં તત્ર પદ આવ્યું. પૌર્વદેહિકમ તથા બુદ્ધિ સંયોગમ પદોનું તાત્પર્ય એ છે કે સંસારથી વિરક્ત તે સાધકને સ્વર્ગ વગેરે લોકોમાં નથી જવું પડતું, પરંતુ તેનો સીધો જ યોગીઓના કુળમાં જન્મ થાય છે અને ત્યો તેને અનાયાસે જ પૂર્વજન્મની સાધન સામગ્રી મળી જાય છે. જેવી રીતે કે કોઈ રસ્તે ચાલતા ચાલતા આપણને નિંદ્રા આવી જાય અને જ્યારે સૂઈને જાગીએ ત્યારે આપણે જો જવા ઈચ્છ્યું હતું ત્યાં પહોંચી જઈએ તો કેવું થાય? જેમ આપણે સપનામાં જે સપનું જોઈ રહ્યા હોય અને સીધા જ જાગીએ તો જે આપણે સપનામાં જોયું હોય એ જ સીધું આપણી નજર સમક્ષ પ્રત્યક્ષ ફળ મળી જાય. તો જેમ કેટલાય વર્ષો પહેલાં આપણે ભણવાનું છોડી દીધું કોઈ પણ કારણસર, અને પછી પાછું જ્યારે પણ ભણવાનું શરૂ કર્યું તો જે આપણને આગળનું બધું જ ભૂલાઈ ગયું હતું એ પાછું ફરીથી યાદ આવી જાય. તો આવી જ રીતે પૂર્વજન્મનું તેનું જેટલું સાધન થઈ ચૂક્યું છે અને જેટલા સારા સંસ્કારો પડી ચૂક્યા છે તે બધા જ આ જન્મમાં તેને પ્રાપ્ત થઈ જાય. યત તે ચ તતો ભૂયમ સંસિદ્ધો, કે એક તો તેને પૂર્વજન્મકૃત બુદ્ધિ સંયોગ મળી જાય છે, એટલે કે પહેલાંની જે એનું સંગ્રહ કરેલી બુદ્ધિમાં જે જ્ઞાન છે, જે માહિતી છે તેનો તે મળી જાય છે. સાથે સાથે તેનો સારો સંગ હોવાથી તે સાધનની ઉત્તમ વાતો પણ મળી જાય છે અને તે સાધનમાં જરૂરી યુક્તિ પ્રવૃત્તિઓ એટલે કે શોર્ટકટ જો જો નવી યુક્તિઓ મળે છે તો તેનો તે સાધનમાં ઉત્સાહ વધે છે. કારણ કે મિત્રો, જે જે એ ઉચ્ચ કોટી એ જ માર્ગે ચાલેલા હોય, એ જ માર્ગે યોને સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય અને એમના જ કુળમાં જન્મ થાય તો પેલો તો નવો નિશાળીયો છે, બરોબર, એ પોતાના રીતે જવા માગે છે, પરંતુ પેલા તો પહોંચેલા છે તો કઈ રીતે ગયા, શું શું મુશ્કેલી નડી અને કઈ રીતે એ મુશ્કેલીનું નિવારણ કર્યું, તો એ બધું જ એના જાણમાં આવી જાય તો એની સાધના ઝડપી થઈ જાય અને જલ્દી પહોંચી જાય. તેનાથી તો સાધનામાં તે ઉત્સાહ વધે છે. આ રીતે તે સિદ્ધિ માટે વિશેષ તત્પરતાથી પ્રયત્ન કરે છે. અને જો આ વિષયનો અર્થ એવો લેવામાં આવે કે બંને પ્રકારના યોગ ભ્રષ્ટો પહેલાં સ્વર્ગ લોકમાં જાય અને તેઓ તેમાંથી ભોગ વાસના રહી હોય તો શુદ્ધ શ્રીમંતના ઘેર જન્મ લે અને જેના ભોગોની વાસના નથી તે યોગીના કુળમાં જન્મ લે, તો આ વિચાર બંધ બેસતો નથી. કારણ કે એવો અર્થ લેવાથી કે યોગીના કુળમાં જેને જન્મ લીધો એના માટે પૌરદેહિક બુદ્ધિ સંયોગ અથવા પૂર્વજન્મકૃત સાધન સામગ્રી મળી જાય છે એવું કહેવું ન જોઈએ. અહીં પૌરદેહિક એવું કહેવું બનશે, પરંતુ બુદ્ધિ સંયોગ નહીં. સ્વર્ગ વગેરે લોકોમાં જઈને પછી યોગીના કુળમાં જન્મ લે તો તેને પૂર્વાભ્યાસ કહી શકાય. જેમ કે શ્રીમંતના ઘેર જન્મ લેવાથી યોગ ભ્રષ્ટ માટે આગળના શ્લોકમાં કહ્યું છે, પરંતુ પૌરદેહિક નથી કહી શકતા, કારણ કે તે સ્વર્ગ વગેરેમાં વ્યવધાન પડી શકે છે, ગેપ પડી શકે છે અને સ્વર્ગ વગેરે લોકોમાં દેહને પાર્થિવ બુદ્ધિ સંયોગ નથી કહેતા, કારણ કે તે લોકોમાં ભોગ સામગ્રીની બહુલતા હોવાથી તેઓ સાધન થવાનો પ્રશ્ન જ નથી રહેતો. કારણ કે સ્વર્ગલોક કે ઊંચા લોક એ ભોગભૂમિ છે, તો કર્મભૂમિ નથી, તમે નવું કંઈક કર્મ ન કરી શકો, તો આ સાધન થવાનો પ્રશ્ન જ નથી. આથી બંને યોગ ભ્રષ્ટ સ્વર્ગ વગેરેમાં જઈ આવે છે એવું કહેવું નું આ પ્રકરણમાં બંધ બેસતું નથી. એટલા માટે ભગવાને બે અલગ અલગ પાડ્યું છે કે જે સકામી છે કે જેની સૂક્ષ્મ વાસના રહી ગઈ છે એ લોકો જ સ્વર્ગમાં જાય છે, અને જે ટોટલી વૈરાગ્યવાન છે, સંસારથી અલિપ્ત છે, ફક્ત પરમાત્મા પ્રાપ્તિ માટે જ જે સાધના કરે છે તે સીધો જ યોગીના કુળમાં જન્મ લેશે. બીજી વાત કે જેનામાં ભોગની વાસના છે તો તેનું તો સ્વર્ગ વગેરેમાં જવું બરાબર છે, પરંતુ જેનામાં ભોગ વાસના નથી અને જે અંત સમયે કોઈ કારણવશ સાધનામાં વિચલિત થઈ ગયો, કોઈ વિક્ષેપ આવ્યો, એટલા માટે આગળના શ્લોકમાં ભગવાને સ્વર્ગમાં જવું એવા યોગ ભ્રષ્ટ માટે વિઘ્ન રૂપે દર્શાવ્યું છે. એનો મતલબ એ થયો કે એને નથી જવું, પરંતુ પ્રકૃતિ અથવા કોઈ પણ કારણસર એને મજબૂર કરવામાં આવે છે. એના ઇતિહાસ પુરાણોમાં દાખલા છે. દાખલા તરીકે વિશ્વામિત્ર. વિશ્વામિત્ર ઋષિ બન્યા તો તેમ એ રાજા હતા, ગોધી રાજાના પુત્ર હતા, તો એમને 360 પત્નીઓ હતી. હવે એ રાજપાટ છોડી, પત્નીઓ છોડી અને બ્રહ્મર્ષિ બનવાની હોડમાં, બ્રહ્મર્ષિ બનવાના લક્ષ્યને લઈને તેમને 60,000 વર્ષ તપસ્યા કરી અને પહેલાં કંઈક કારણવશ પ્રકૃતિને એ મંજૂર નહીં હોય અને એમના પાસે બીજું કાર્ય કરાવવાનું હતું, એના કારણે પહેલાં ઇન્દ્ર રાજાએ રંભા મોકલી, તો રંભાથી તે ચલિત ન થયા અને મેનકાથી ચલિત થયા અને મેનકાથી શાકુંતલા નામની એક પુત્રી થઈ. અને એનો ઇતિહાસ આપણે જાણીએ છીએ કે શાકુંતલા દુષ્યંત રાજાને પરણી અને દુષ્યંતનો પુત્ર જે ભરત, ભરતના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત વર્ષ પડ્યું. તો આ પ્રકૃતિના કાર્યમાં સ્ક્રિપ્ટમાં લખેલું હતું, એ કારણે તેમને યોગ ભ્રષ્ટ થવું પડ્યું, પરંતુ તરત જ એ જાગી અને પાછા પોતાની આગળની સાધનામાં લાગી ગયા. તો એમને નવાસરથી સાધના ના કરવી પડી, સીધા જ એ બ્રહ્મ ઋષિ થઈ ગયા. બીજો દાખલો કે ભર્તુહરી રાજા. તો ભર્તુહરી રાજા નાથ સંપ્રદાયના નવનાથોમાંના એક નાથ હતા, પરંતુ કોઈ પણ કારણસર યોગભ્રષ્ટ થયા, તો તેમને પિંગળાનો મોહ ત્યાગીને પણ સીધી સાધનામાં લાગી ગયા. રાજા જનક આગળના જન્મના અંદર યોગભ્રષ્ટ હતા. ગુરુનો શ્રાપ લાગ્યો હતો કે તું જે સહાધ્યાયનું મજાક કરી એ જ સહ અધ્યાય દ્વારા તને તારું કાર્ય પૂરું થશે. તો બીજા જન્મમાં એ જ સહાધ્યાયી અષ્ટાવક્ર મુનિ તરીકે આવ્યા અને રાજા જનકને ગોળામાં પેગડામાં પગ ગાલતા ગાલતા આત્મજ્ઞાન થઈ ગયું. તો મિત્રો, આ જે ડાયરેક્ટલી યોગ ભ્રષ્ટ જે યોગીના કુળમાં જન્મ લેશે અથવા એમને સ્વર્ગમાં જવું નથી પડતું, સહેજ ગેપ બાકી હોય, ગેપ પૂરી કરવા માટે એમને આવા સાધકોને સ્વર્ગ વગેરે લોકોમાં મોકલવા એ દંડ જેવા જેવું છે, વિઘ્ન રૂપે. એટલા માટે ભગવાને શબ્દ પ્રયોગો કર્યો કે પ્રકૃતિ એમના પાસેથી કંઈક વિશેષ કાર્ય કરાવવા માગે છે જે સર્વથા અનુચિત છે. તો મિત્રો, ટૂંકમાં જોઈએ કે પરમાર્થિક ઉન્નતિ એટલે કે સ્વની છે અને સંસારિક ઉન્નતિ પરની છે. તેથી સંસારિક પૂંજી તો નષ્ટ થઈ જાય છે, પરંતુ પરમાર્થિક પૂંજી એટલે કે સાધના વિચલિત થવાથી યોગભ્રષ્ટ થવા છતાં પણ તે નષ્ટ નથી થતી. પરમાર્થિક ઉન્નતિ ઢંકાઈ શકે પરંતુ નષ્ટ ન થઈ શકે. એટલા માટે જ 18મા અધ્યાયમાં અર્જુન એ જ શબ્દ વાપરે કે તે નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધવા, કે મને કોઈ જ્ઞાન થઈ ગયું નથી, પરંતુ મારી જે વિસ્મૃતિ થઈ ગઈ હતી એ પાછી આવી ગઈ છે અને એ સ્મૃતિ થઈ ગઈ છે.
અને મારો મોહ નષ્ટ થઈ ગયો છે. તો મિત્રો, પૂર્વજન્મમાં કરેલા સાધનના જે સંસ્કાર બુદ્ધિમાં રહેલા છે તે અહીં બુદ્ધિ સંયોગ કહેવામાં આવ્યો છે. તો હવે આગળના શ્લોકમાં ભગવાન શુદ્ધ શ્રીમંતના ઘરમાં જન્મ લેવાથી યોગ ભ્રષ્ટની આગળની ગતિ શું થાય છે તેના વર્ણનનું શ્લોકમાં કરશે. ત્યાં સુધી રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.